જણાવી દઉં કે આ ઇસ્તેમામાં મધ્ય ગુજરાતના નાનામાં નાના ગામડા અને મોટા શહેરોમાંથી હજારોની સંખ્યામાં ઇસ્લામી ભાઈઓએ હાજરી આપી હતી આશ્રય એક મહિનાથી વધારે સમયથી આ ઇસ્તેમાની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી હતી ઇસ્તેમામાં તિલાવત બયાન બયાન નાત સમાજ સુધારણા નશાબંધી અને પ્યારા નબીની સીરત મુજબ કઈ રીતે જિંદગી ગુજારવી તેવી ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે હિન્દુસ્તાનમાં શાંતિ અને અમન પ્રસરાય તેવી દુઆ સમગ્ર દેશમાંથી આવેલા દિગ્ગજ ઉલમાઓ દ્વારા કરવામાં આવી પ્રોગ્રામના અંતે સોહિલભાઈ ચિસ્તીયા દ્વારા ચિસ્તીયા ફાઉન્ડેશન ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન અને ખાસ કરીને દાવતે ઇસ્લામી ઇન્ડિયા અને તેમના જવાબદાર તમામ મુબલિંગ અને અને તથા ઇસ્તેમાના જવાબદાર લોકો વતી આ જાન એક મહિના કરતાં વધારે સમયથી ખિદમત આપનાર નાનામાં નાના અને મોટા તમામ લોકો આરોગ્ય ખાતું પોલીસ તંત્ર પ્રશાસન આજુબાજુના સંભોળ અને આણંદના તમામ રહીશો દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો અને બધાના સહયારા પ્રયાસથી સમગ્ર પ્રોગ્રામ શાંતિ અને સલામતીથી સંપન્ન થયો તે બદલ તહેદિલ ઈશ્તેખબાલ સાથે તમામનો આભાર માનવામાં આવ્યો સાથે સાથે આવનાર દિવસોમાં ગુજરાતના અલગ અલગ જગ્યાએ દાવતે ઈસ્લામીના ઘણા બધા વિસ્તારોમાં ઈસ્તેમાનું આયોજન થનાર છે જેમાં હાજરી આપી સવાબે દારેન હાંસિલ કરવાની અપીલ કરવામાં આવી રિપોર્ટર આરીફ સૈયદ સાથે કેમેરામેન મુઇન શેખ सेक्युलर गुजरात न्यूज असल आज वावत इस्लामी इंडिया की जानब से मध्य गुजरात जोन का आनंद के अंदर हजरत के कम्पाउंड के बाजू में सुन्नतों पर दो दिन का इस्तेमाल था अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाह के के अंदर हजारों की तादाद में इस्लामी भाई आए और शिरकत फरमाई सुन्नतों पर इस्तेमाल का दिन और दुनिया का समाज सुधर रक्षा नशाबंदी और ये सब बातों का लुप्त तो लिया और अपना जीवन कैसे सुनना तो बड़े बिताए ऐसा बयान हुआ ना शरीफ हुई जिक्र शरीफ हुआ ऐसे लुप्त तो लिए और हजारों की तादाद के अंदर लोग आए इस बड़े तो इस्तेमाल के अंदर मध्य गुजरात जोन से छोटे से छोटे गांव से लेकर बड़े से बड़े सिटी के इस्लामी भाई आए और अल्हम्दुलिल्लाह बहुत अच्छी तरीके से बिल्कुल शांति सलामती के साथ ये इस्तेमाल हमारा पूरा हुआ और इस्तेमाल के अंदर हमारे छोटे से छोटे तंजीम के से के के बड़े के बड़े सब लोगों ने बहुत अच्छी तरह से खिदमत दी और इधर तंजीम के अंदर तंजीम के लोगों भी और अलग तंजीम दूसरे दु, ट्रस्ट के लोगों ने बहुत साथ सहकार दिया बहुत अच्छी तरह से काम हुआ और सरकारी तंत्र पुलिस तंत्र आरोग्य विभाग सबका बहुत अच्छा साथ सहकार मिला मैं सोहिल चिस्तिया चिस्तिया फाउंडेशन गरीब नवाज रिलीफ फाउंडेशन और खास तौर पर दावत इस्लामी इंडिया के सब और सब निगरानीदार और सब जिम्मेदारों की जानिब से जिन लोगों ने हमारा साथ दिया उनका तहे दिल से इस्तेमाल को कहना चाहता हूँ की आने वाले दिनों में गुजरात के अंदर अलग अलग सिटी में दावत इस्लामी के इस्तेमाल आने वाले है तो जिसके साथ नजदीक में जो इस्तेमाल है इसका लिस्ट वीडियो के साथ हम रखने वाले हैं वो इस्तेमाल के अंदर શરકત ફરમારદારણ હાંસ કરે અસલ વરમ્લા વબરકતુ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો